નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે જે ઉનાળુ પાક છે એની અંદર આપણે નિંદામણનુ નિયંત્રણ કેવી રીતે કરવું અને કઈ દવાનો વપરાશ કરવો એના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો દરેક મિત્રોએ વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. હવે ખાસ કરીને આપણે જે માહિતી આપવાની છે એ જે હું એવી દવા બતાવવાનો છું કે એ દરેક કંપનીને આવે, તમે કોઈ પણ કંપનીની લઈ શકો, પણ જો એ દવા તમારે વાપરવાની હોય તો બને ત્યાં સુધી સ્વદેશી એટલે કે ભારત દેશની કંપની હોય એવી જ કંપનીની પ્રોડક્ટ ખરીદવી, વિદેશી કંપનીની ન ખરીદવી. પણ પહેલો આગ્રહ તો મારો એ રહેશે કે હું તો હંમેશાથી નિંદામણનાશક દવાનો વિરોધી રહ્યો છું. નિંદામણનાશક દવાનો વિરોધી હું એટલા માટે રહ્યો છું કેમ કે નિંદામણનાશક દવા છે એ સૌથી વધારે આપણી જમીનને નુકસાન કરે છે. નિંદામણનાશક દવા તમે જે પાણી સાથે આપણે કેમિકલ છે જમીનમાં પીવડાવીએ તો જમીનની અંદર રહેલા અળસિયાઓ અને બેક્ટેરિયાઓ છે એ મરી જાય છે અને અળસિયાઓ અને બેક્ટેરિયાઓ મરી જાય તો આપણી જમીનની ફળદ્રુપતાઓ છે એ ઘટે છે. એટલે આપણી જમીન ખરાબ કરવા માટે મહત્ત્વનો રોલ છે એ નિંદામણનાશક દવાનો હોય છે. એટલે બને ત્યાં સુધી નિંદામણનાશક દવાનો વપરાશ ન કરવો. પણ અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓની સમસ્યાઓ છે, ભાગ્યું આપેલું હોય, હાંખે આપેલું હોય, કોન્ટ્રાક્ટથી આપેલું હોય અને પોતે જાતે ખેતી ન કરતા હોય, નીંદવાની વ્યવસ્થા ન હોય, મજૂરની વ્યવસ્થાઓ ન થતી હોય, એટલે એને મજબૂરીમાં પણ ક્યાંય ને ક્યાંય કેમિકલનો સહારો લેવો પડતો હોય છે. જો આપણે એવું કરવું જ પડતું હોય, બને ત્યાં સુધી આપણે કેમિકલનો વપરાશ ન કરવો, છતાં પણ જો આપણે કરવું પડતું હોય તો નિંદામણ માટે અત્યારે મારે જે તમને ભલામણ કરવાની છે એ છે પેન્ડીમિથાલિન અને એક છે ઓક્ઝીફ્લોરફ્યુન. આ બંને કેમિકલ છે એ દરેક કંપની બનાવે છે, કોઈ પણ સારી કંપનીનું લેવાનું છે. આ બંને કન્ટેન્ટ છે એ રેગ્યુલર છે. જે આપણે અત્યારે ઉનાળુ પાકનું વાવેતર કરો એમાં તમે મગફળી હોય કે તલ હોય કે વગેરે વગેરે જે વાવેતર કરો છો એ વાવેતરમાં આપણે પછી પહેલું પિયત આપીએ. પહેલું પાણી જ્યારે પણ આપણે આપીએ છીએ એટલે પાણી સાથે આ દવા તમે પીવડાવવાથી તમે એનું પરિણામ લઈ શકો છો. હવે આનું પ્રમાણ કેટલું રાખવાનું તો કે પેન્ડીમિથાલિન જે આવે છે, પેન્ડીમિથાલિનનું પ્રમાણ છે એ 3 વીઘાની અંદર 1 લીટર અને ઓક્ઝીફ્લોરફ્યુન છે એ 3 વીઘાની અંદર 100 ml, એટલે 1 લીટર પેન્ડીમિથાલિન અને 100 ml ઓક્ઝીફ્લોરફ્યુન. આ દવા છે એ દરેક કંપની બનાવે, કોઈ પણ સારી કંપનીનું બંને કન્ટેન્ટ લઈ શકીએ છીએ. અને આ બંનેને 1 લીટર પેન્ડીમિથાલિન અને 100 ml છે એ ઓક્ઝીફ્લોરફ્યુન બંનેનું દ્રાવણ બનાવી મિક્સ કરી અને પછી 3 વીઘાની અંદર આ આટલી દવા જાય એ રીતે પાણી સાથે જો પીવડાવવામાં આવે તો આપણે નિંદામણ ઉગતું જ અટકાવી શકીએ છીએ. એનું જે બિયારણ હોય એનો જ નાશ કરી નાખે છે અને આપણા જે ખેતરમાં નિંદામણ ઉગતું નથી. એટલે આ રીતે આપણે આ દવા વાપરી અને નિંદામણનું નિયંત્રણ કરી શકીએ છીએ. પણ ફરીથી મારે આપને એ ભલામણ છે કે જેટલું આપણે આનાથી નિયંત્રણ કરી શકીએ છીએ, સામે આપણે એ પ્રમાણે નુકસાન પણ જાય છે, આપણી જમીનો પણ ખરાબ કરે છે. જમીનમાં રહેલા જે અળસિયાઓ અને બેક્ટેરિયાઓ છે એ અળસિયા અને બેક્ટેરિયા છે એ આ પેન્ડીમિથાલિન અને ઓક્ઝીફ્લોરફ્યુનને કારણે મરી જતા હોય છે. એટલે જમીન ખરાબ થાય છતાં પણ ન છૂટકે આપણે વાપરવું પડતું હોય તો અન્ય બીજા કોઈ મોંઘા ખર્ચા ન કરવા. આ બંને કન્ટેન્ટ છે એમાં સારું પરિણામ મળે છે, દરેક કંપની બનાવે છે અને સસ્તામાં આપણે સારું પરિણામ મળીએ એટલે આ કન્ટેનો વાપરીને આપણે નિંદામણનું નિયંત્રણ કરી શકીએ છીએ. બીજા નંબરમાં તલ હોય, અડદ મગ હોય કે કોઈ પણ અન્ય પાકો હોય એમાં આ રીતે આપણે પહેલા પિયતમાં પેન્ડીમિથાલિન અને ઓક્ઝીફ્લોરફ્યુન છે એનો વપરાશ કરી અને પાણી સાથે પીવડાવી અને આપણે નિંદામણનું નિયંત્રણ કરશું. પણ ઘણી વખત એવું બનતું હોય કે પાછળથી નિંદામણ ઉગે તો ખેડૂતો દવાનો છંટકાવ કરતા હોય છે. એવા ખેડૂતોને મારી ભલામણ છે કે પાછળથી આપણે વપરાશ કરવાનો હોય તો કોઈ પણ પાક હોય એ 25 કે 30 દિવસ ઉપરનો થાય ત્યાર પછી જ આપણે ઉપરથી પાછળથી દવાનો વપરાશ કરી અને નિંદામણ કંટ્રોલ કરી શકતા હોય છે. પણ એમાં પણ મારી ભલામણ છે કે બને ત્યાં સુધી પાછળથી તો બિલકુલ છંટકાવ કરવો નહીં. એનું કારણ છે કે પાછળથી જે તમે ઉનાળામાં પાક 30 દિવસનો થાય ને એ પછી તમે નિંદામણનાશક દવાનો છંટકાવ કરેલો હશે એની અસર છે એ ચોમાસું પાક ઉપર પણ પડી શકે છે. એટલે ઉનાળુ પાકની અંદર ક્યારેય પાછળથી દવાનો વપરાશ ન કરવાનો. એનો રેસિડ્યુ હોય છે એ ચોમાસું પાક એટલે ખરીફ પાક જે આપણો હોય ત્યારે પણ એની અસર ચોમાસા દરમિયાન થતી હોય છે. એટલે બને ત્યાં સુધી પાછળથી છંટકાવ ન કરવો. નિયંત્રણ કરવું હોય તો જ્યારે પહેલું પાણી આપીએ પહેલાં પાણીની સાથે પેન્ડીમિથાલિન ઓક્ઝીફ્લોરફ્યુન છે એ પાણી સાથે પીવડાવી અને નિંદામણ કંટ્રોલ કરી લેવું જોઈએ. આવી દરેક ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે. એટલે નિંદામણ કંટ્રોલ કરવા માટેની જે અગત્યની માહિતી હતી એ મેં આપને અહીં આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો. ધન્યવાદ.